આજે અમે આવી ગયા છીએ માં શક્તિ પ્રાગટ્ય ભૂમિ શ્રી શક્તિધામ પાટડી. આ વિડીયોમાં જોઈશું હાલનું મંદિર તેમજ મંદિરનો ઇતિહાસ. જ્યારે કેસરદેવજીએ કીર્તિગઢની સ્થાપના કરી ત્યારથી આ ઇતિહાસની શરૂઆત થાય છે. કેસરદેવજીએ પુત્ર પ્રાપ્તિ માટે જંગલમાં જઈને શિવજીનું તપ કર્યું હતું. શિવજી પ્રસન્ન થયા અને વરદાન આપ્યું કે તમારા ઘરે 10 પુત્રો થશે અને મોટા પુત્રમાં મારો અંશ હશે. શિવજીના વરદાન પ્રમાણે કેસરદેવજીને 10 પુત્રો થયા અને મોટા પુત્રનું નામ હરપાલદેવ રાખ્યું, જે શિવજીનો અંશ હતા. ત્યારબાદ સમય જતાં કેસરદેવજી અને હમીર સુમરા વચ્ચે યુદ્ધ થયું. આ યુદ્ધમાં કેસરદેવજીના 7 પુત્રો શહીદ થયા અને એમના મોટા પુત્ર હરપાલદેવજી અને સાથે 2 પુત્ર વિજયપાલજી અને શાંતાજી એમ જ કુલ 3 પુત્રો બચી ગયા. આખરે મકવાણાએ આ યુદ્ધ ગુમાવ્યું. આથી રાજકુમાર હરપાલ જંગલમાં જતા રહ્યા અને જંગલમાં ઋષિમુનિ પાસે જુદી જુદી કલા અને વિદ્યા શીખ્યા. તેમણે તેમનું સામ્રાજ્ય પાછું મેળવવાનો નિર્ણય લીધો. તેઓ જંગલમાંથી કલા અને વિદ્યા શીખીને અણહિલપુર પાટણ પોતાના મામાના ઘરે ગયા. એ વખતે ત્યાં સોલંકી કુળના સોલંકી રજપૂતોનું રાજ હતું. ત્યાં તેમના બંને ભાઈઓ વિજયપાલજી અને શાંતાજી પણ હતા. એ સમયે કર્ણદેવ સોલંકીનું રાજ હતું. સોલંકી રાજા કર્ણદેવ હરપાલ દાદાના મામા થતા હતા. હરપાલદેવ પાટણમાં મહામંત્ય તરીકે કામ કરતા હતા અને સમય જતાં એમને માતાજી મરમરાદેવી સપનામાં આવે છે અને કહે છે, આપ આપનું રૂપ ઓળખો, આપ ભગવાન શિવનો જ અંશ છો અને કહ્યું કે સોલંકી કુળમાં સાક્ષાત મા શક્તિએ અવતાર લીધો છે, એમની સાથે જ આપનો મેળાપ થશે. કર્ણદેવ સોલંકીના ભાયાતી પ્રતાપસિંહના ઘરે બિસંતી દેવી નામના રાજકુમારી હતા અને એ સાક્ષાત શક્તિનો જ અવતાર હતા. મા શક્તિનું બાળપણનું નામ બિસંતી દેવી હતું. સમય જતાં એમની સગાઈઓની વાતો આવવા લાગી. સમય સાથે હરપાળદેવ દાદા અને શક્તિમાના વિવાહ થયા. પાટણના રાજા કર્ણદેવને બાબરા ભૂતનો ખૂબ જ ત્રાસ હતો. કર્ણદેવે આ વાત હરપાળદેવ દાદાને કરી અને હરપાળદેવ દાદા આ ભૂતને લલકારે છે અને યુદ્ધ કરે છે. યુદ્ધ દરમિયાન માં શક્તિ દેવી કહે છે, તમે તમારું રૂપ ઓળખો, અને બાબરા ભૂતની ચોટલી પકડો. હરપાળદેવ દાદા બાબરા ભૂતની ચોટલી પકડે છે અને બાબરા ભૂતને તેમનો ગુલામ બનાવે છે. ત્યારબાદ કર્ણદેવ સોલંકીએ વરદાન માંગવા કહ્યું કે તમે જે માંગો એ હું આપીશ. સમય જતાં હરપાળદેવ દાદાએ શક્તિમાના કહેવાથી વરદાન માંગ્યું કે એક રાતમાં હું જેટલા તોરણ બાંધીશ એ બધા ગામ મારા, અને કર્ણદેવે એ વાતને કબૂલ રાખી. એક રાતમાં હરપાળદેવ દાદા અને શક્તિમાએ બાબરા ભૂતની મદદ લઈને 2300 ગામોને તોરણ બાંધ્યા હતા, જેમાં પહેલું તોરણ પાટડીના ટોડલે બાંધ્યું હતું અને દી ઉગતા પહેલાં છેલ્લું તોરણ દીઘડિયા ગામે બાંધ્યું હતું. આમ હરપાળદેવ દાદાના રાજની શરૂઆત થઈ. સમય જતાં હરપાળ દાદા અને શક્તિમાને 3 પુત્ર અને 1 પુત્રી થયા. આ રાજકુમારો સોઢાજી, માંગુજી અને શેખડોજી તથા બહેન ઉમાદેવી ચોકમાં રમતા હતા ત્યારે હાથીખાનામાંથી મંગલા નામનો હાથી ગાંડો થયો અને સાંકળ તોડીને બહાર નીકળ્યો અને ત્યાં આવી પહોંચ્યો. માં શક્તિદેવીને થયું કે ગાંડો થયેલો મંગળો હાથી રાજકુમારોને ઈજા પહોંચાડશે, એટલે ઝરૂખામાંથી બેઠા બેઠા હાથ લંબાવ્યો અને ચારેય બાળકોને મોટી હથેળી વડે ઝરૂખામાં ઝીલી લીધા હતા. એ વખતે ચારણના એક છોકરાને બચાવવા માટે ટાપલી મારીને દૂર કર્યો હતો, એટલે તે ટાપરિયા અટકના ગઢવી કહેવાયા અને બીજા બાળકોને હાથમાં ઝાલી બચાવી લેવાથી મકવાણા વંશ ઝાલા વંશના કહેવાયા. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે ઝરૂખો આજે પણ અડીખમ છે અને અહીં માતાજીની સ્થાપના પણ છે. આ પ્રસંગથી માં શક્તિદેવીનું દેવીપણું જાહેર થઈ ગયું, એટલે તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા અને વિક્રમ સંવત 1171 ચૈતર વદ તેરસના દિવસે ધામા ખાતે ધરતીમાં સમાયા હતા. શક્તિ માતાની પ્રાગટ્ય ભૂમિ પાટડી અને સમાધિ સ્થળ ધામામાં દર વર્ષે ચૈતર વદ તેરસના રોજ ઝાલા કુળના વંશજો પોતાના પરિવારજનો સાથે મા શક્તિના દર્શને અચૂક આવે છે. પાટડીમાં જે ટોડલે શક્તિ માતાએ અને હરપાળ દેવે પ્રથમ તોરણ બાંધ્યું હતું એ ટોડલા પાટડીના ભવ્ય ભૂતકાળની ગવાહી પૂરતા આજે પણ પાટડીમાં અડીખમ ઊભા છે. તો કેવી લાગી આ માહિતી કોમેન્ટ અવશ્ય કરશો. સાથે સાથે વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને આવીને આવી અવનવી માહિતી જોવા, જાણવા અને સમજવા માટે ફેસબુકમાં ફોલો કરો અને યુટ્યુબમાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.